ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. ખેતરોમાં વરસાદી પાણી ઉભરાતા ઊભા પાક ધોવાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. કેટલા જિલ્લામાં ખેતીને નુકસાન થયું અને સર્વે તથા સહાયને લઈને શું માહિતી છે, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. કમોસમી વરસાદના કારણે શેરડી, સોયાબીન, તુવેર, મગફળી અને બાગાયતી પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. ખુદ રાજ્ય સરકારના અંદાજ પ્રમાણે આખા ગુજરાતમાં 10 લાખથી વધુ હેક્ટરમાં ખેતીને નુકસાન થયું છે. Saurashtra ના પાંચેક જિલ્લામાં સૌથી વધુ નુકસાન પહોંચ્યું હોવાના અહેવાલ મળ્યા છે. ખાસ કરીને જુનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાં મગફળી, કપાસ તથા અન્ય પાકોને મોટો ફટકો પડ્યો છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ડાંગર ઉપરાંત રોકડિયા પાકોને પણ નુકસાન થયું છે. ઉત્તર ગુજરાત પણ ખેતીના નુકસાનથી બાકાત રહ્યું નથી. કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનની સ્થિતિ જાણવા માટે રાજ્ય સરકારે મંત્રીઓને જુદા જુદા અસરગ્રસ્ત વિસ્તારોમાં મોકલ્યા હતા. મંત્રીઓએ મુલાકાત લઈ માહિતી મેળવ્યા બાદ કેબિનેટ બેઠકમાં રિપોર્ટ પણ રજૂ કર્યો. તેને આધારે રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે ખેતરોનું ધોવાણ, પાકની નુકસાનીનો સર્વે કરવા આદેશ આપ્યો છે. આગામી 7 દિવસમાં જ ટેકનોલોજીની સાથે સાથે ફિઝિકલ સર્વે ટીમ નુકસાનીનો સર્વે કરશે. સર્વે રિપોર્ટને અંતિમ સ્વરૂપ આપીને તેના આધારે ખેડૂતોને રાહત સહાય ચૂકવવા માટે કૃષિ પેકેજને આખરી ઓપ આપવામાં આવશે. Saurashtra ના પાંચેક જિલ્લાઓમાં ભારે વરસાદથી નુકસાન પહોંચ્યું છે. સરકારનો દાવો છે કે કયા જિલ્લા, તાલુકા અને ગામમાં કેવી પરિસ્થિતિ છે તેનું ગાંધીનગરથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આ બધા વચ્ચે હવામાન વિભાગની આગાહી છે કે આગામી ત્રણેક દિવસમાં ઘણા જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે, જે ખેડૂતોની ચિંતામાં વધારો કરી શકે છે. પરંતુ સરકાર વહેલી તકે સહાય અને સર્વે કરીને ખેડૂતોને રાહત આપશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.